નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujaratno Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. રૂઢિગત ગ્રામસભાના અધિકાર અને સુપ્રીમકોર્ટના ચુકાદાનો અમલ, મશકત અને માંગણી. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના હરિગરના મુવાડા ગામે 17 જાન્યુઆરી 2025ના રોજ રૂઢિગત ગ્રામસભા યોજાઈ, જેમાં ખાંટ ગમીરભાઈ પર્વતભાઈને મુખી પટેલ તરીકે ફેટો બાંધી ફુલહાર પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા. દરમિયાન 23 જાન્યુઆરી 2025ના રોજ બેંડા ગામે મરડ અને મુખી તરીકે જયંતિભાઈ પૂંજાભાઈને પણ આ જ રીતે સન્માનિત કરવામાં આવ્યા. આ બંને રૂઢિગત ગ્રામસભામાં મુખ્યત્વે આદિવાસી સમુદાયના કાયદાકીય હકો અને સુપ્રીમ કોર્ટના ચુકાદાના અમલ માટે ચર્ચા કરવામાં આવી. આર્દસુક ઉપસ્થિત લોકોમાં બારિયા રૂમાલભાઈ, કાળુભાઈ કટારા, સોમજીભાઈ અને આમલિયાર ચુનીલાલ ભલાભાઈ જેવા આદિવાસી નેતાઓએ આ મુદ્દાઓને ઉછાળ્યા અને સમુદાયના હક્કો માટે મક્કમ લડત ચલાવવાની વાત કરી. મુખ્ય મુદ્દા: આદિવાસી હકો, 14/3 કના કાયદા, આદિવાસી સમુદાયના રૂઢિગત અને સાંસ્કૃતિક અધિકારોનું રક્ષણ સુનિશ્ચિત કરવા માટે કાયદાનો સખત અમલ કરવાની માંગણી કરવામાં આવી. સુપ્રીમ કોર્ટના આદેશો 41, સુપ્રીમ કોર્ટના ચુકાદાઓ, ખાસ કરી આદિવાસીઓના જમીન અને જીવિકા સંબંધિત અધિકારો અંગે ગુજરાતમાં અમલ માટે ભારે ચિંતા વ્યક્ત કરાઈ. અધિનિયમ 244(1) અને 5ક, આદિવાસી વિસ્તારોમાં કોઈપણ કાનૂની વ્યવસ્થા અથવા પેઢી સ્થાપના કરવા માટે પહેલા ગ્રામસભાની મંજૂરી જરૂરી હોવા છતાં તે ન કરવામાં આવતી પ્રથાનો વિરોધ કરાયો. આદિવાસી પરંપરાગત લગ્ન 1995 કાયદા, આદિવાસી સમુદાયના પરંપરાગત રીત રિવાજોને માન્યતા આપવા અંગે ચર્ચા કરવામાં આવી, જેમાં આદિવાસી પરંપરાને સંરક્ષિત કરવાના પ્રયાસો કરવા પર ભાર મૂકવામાં આવ્યો. આ ગ્રામસભામાં આદિવાસી હિત માટે સખત મશકત કરવાની અને કાયદાનો અમલ સુનિશ્ચિત કરવો તે મુખ્ય લક્ષ્ય ગણવામાં આવ્યું. રિપોર્ટર સંગીતાબેન માલીવાડ, મહીસાગર.